મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસાના સાકરીયા ગામે આઠ ફૂટ લંબાઈના અજગરનું મોડાસાના રુદ્રાણી ફાઉન્ડેશનના જયેશભાઈ ભટ્ટે ભારે જહેમતથી અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. વિગતે વાત કરીએ તો સાકરીયા ગામના નવા ઘરા વિસ્તારમાં રહેતા દીપકભાઈ હર્ષદભાઈ પટેલના મકાનની બાજુમાં આવેલ દિવાલની પાસે થઈને મકાનની ચોપાડમાં આવતા લગભગ આઠ ફૂટ લંબાઈનો અજગર પર અચાનક દીપક પટેલની નજર પડતાં ભાગદોડ મચી ગઈ હતી. દીપક પટેલ સમય સૂચકતા વાપરીને તાત્કાલિક રુદ્રાણી ફાઉન્ડેશનના જયેશભાઈ ભટ્ટને જાણ કરી હતી. જયેશ ભટ્ટની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક આવી પહોંચતા ઘરની બાજુમાંથી આઠ ફૂટ લંબાઈના અને આશરે સોળમી અઢાર કિલોથી વધુ વજન ધરાવતા અજગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કરેલ અજગરને જોવા લોકો ઉમટ્યા હતા. રેસ્ક્યુ કરેલ અજગરને જંગલના અંતરિયાળ વિસ્તારમાં સુરક્ષિત રીતે છોડી મુકાયો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.